Petlad તાલુકાના બોરીયા ગામે સરદાર પોલ્ટ્રી ફાર્મ હાઉસ ખાતે ચોરીની ઘટના સામે આવી. એક જ જગ્યાએ બીજી વાર ચોરીનો બનાવ. બે મહિના પહેલા મરઘાની ચોરી થઈ હતી. મળતી માહિતી મુજબ પેટલાદ તાલુકાના બોરીયા ગામે ગાના બોરિયા રોડ પર આવેલ સરદાર પોલ્ટ્રી ફાર્મમાં બે મહિના અગાઉ મરઘાની ચોરી થઈ હતી, જેની પેટલાદ રૂરલ પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી. જ્યારે ગત રાત્રિના પોલ્ટ્રી ફાર્મ પાસે બનાવેલ તબેલાની ફેન્સિંગ કટ કરી ગત રાત્રિના સુમારે ભેંસની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા, જેમાં આશરે એક લાખની કિંમતની ભેંસ હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશને કરતા પેટલાદ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. Bureau chief Ajitbhai Maida, Diu mirror news, Petlad.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.